કોઈ કવિને પ્રશ્ન કરો કે તમે લોકો સંસ્કૃતિ સંસ્કૃતિ બહુ કરો, સંસ્કૃતિ એટલે શું? ભૂખ લાગે ને ખાવું પડે એને પ્રકૃતિ કહેવાય. ખાધા પછી જો પડીકી લેવી પડે તો એને વિકૃતિ કહેવાય. અને જમવા બેઠા હો, થાળી પીરસાઈ ગઈ હોય ને અતિથિ આવી જાય ને આખી થાળી એને ખવડાવી દે, એનું નામ સંસ્કૃતિ કહેવાય સાહેબ. પંડ ભૂખ્યા રહે અને બીજાને ખવડાવે એ આપણા દેશની સંસ્કૃતિ. આ દેશ ભારતની સંસ્કૃતિ જ અદ્ભુત છે. શબ્દ એક શોધો તો આખી સંહિતા નીકળે, કૂવો એક ખોદો તો આખી સરિતા નીકળે. અને જુદી તાસીર છે ભારતની ધરતીની, મહાભારત વાવો અને ગીતા નીકળે છે. વાવ્યું મહાભારત, નીકળી ગીતા. અને હજી ક્યાંક ધબકે છે લક્ષ્મણની રેખાઓ છે. બહુ સરસ કડી છે. હજી ક્યાંક ધબકે છે લક્ષ્મણની રેખાઓ, જ્યાંથી રાવણો બીતા બીતા નીકળે. અને શ્રેષ્ઠ કવિતા, દાદુભાઈની કવિતામાં કઈ પોણી વી હોય જ નહીં, પણ શ્રેષ્ઠ કડી, જનક જેવા આવી અને હળ હાંકે તો હજી આ ધરતીમાંથી સીતા નીકળે સાહેબ.